અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં માધવ હોમ્સ પાસે આવેલી મેજિક મસાલા હોટલ ચોકડી પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે અનેકવાર અકસ્માત સર્જાય છે. ત્યાં રોડ રસ્તા બનાવ્યા છે, પરંતુ કોઈ બમ્પ બનાવ્યા ન હોવાથી પૂર ઝડપે આવતા વાહન રાહદારીઓને અડફેટે લેતા હોય છે. તાજેતરમાં જ એક વ્યક્તિએ વાહન પરથી કાબુ ગુમાવતા તે વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો. સ્થાનિક લોકો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી તાત્કાલિક ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારે ઘટનામાં ડાબા પગે ફ્રેક્ચર થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. ત્યારે આ સ્થળ ઉપર બમ્પ બનાવવામાં નહીં આવે તો લોકોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં માધવ હોમ્સ પાસે આવેલી મેજિક મસાલા હોટલ ચોકડી પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે અનેકવાર અકસ્માત સર્જાતા હોય છે. ત્યાં રોડ રસ્તા બનાવ્યા છે, પરંતુ કોઈ બમ્પ બનાવ્યા ન હોવાથી પૂર ઝડપે આવતા વાહન રાહદારીઓને અડફેટે લેતા હોય છે. તાજેતરમાં જ એક વ્યક્તિએ વાહન ઉપરથી કાબુ ગુમાવતા તે વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો. સ્થાનિક લોકો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી તાત્કાલિક ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારે આ ઘટનામાં ડાબા પગે ફ્રેક્ચર થયું હોવાનું અનુમાન છે. આ મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોન લાઈનથી જોડાયા છે. સુનિલભાઈ, બમ્પ બનાવવામાં ન આવે તો લોકોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે એવું જણાઈ રહ્યું છે. શું
જી હા, દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાનો વધારો થતો હોય છે. વારંવાર પોલીસ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, પણ લોકો સમજવા માંગતા નથી. શું એવું તો ભૂસું ભરાયું છે લોકોની અંદર, ટ્રાફિકોનો નિયમનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને અકસ્માતોની તો વણઝાર થઈ રહી છે. ક્યાંક ના ક્યાંક હાઈવે ઉપર ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે, ક્યાંય અકસ્માતો થાય છે. અને છેલ્લા આ અઠવાડિયાની અંદર જે માર્ગ સુરક્ષા દ્વારા પોલીસ અને પ્રશાસન દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજીને પણ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, પણ લોકો જાગૃત થતા નથી અને અકસ્માતોનું દિવસે ને દિવસે પ્રમાણ અમદાવાદ મહાનગર ખાતે વધી રહ્યું છે.
સુનિલભાઈ, આપણો દેશ ભારત છે, દુનિયામાં માર્ગ અકસ્માતોમાં નંબર વન છે અને સૌથી વધુ ફેટાલિટી એટલે કે અકસ્માતમાં થતા મૃત્યુ અને અપંગ બનવાના બનાવો પણ ભારતમાં થાય છે. ત્યારે લોકો પણ જાગૃત થાય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વાહન ફ્રેન્ડલી બને, એટલે કે યોગ્ય જગ્યાએ બમ્પ હોય, બમ્પ પ્રમાણસરના હોય, દિશા નિર્દેશો જણાવેલા હોય ને લોકો એનું પાલન કરે એ પણ એટલું જ જરૂરી છે ને?
હા જી, અત્યારે કહેવાય છે સરદાર પટેલ રિંગ રોડ ઉપર જે રામોલ, વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ જ્યાં ટ્રાફિક થતા હતા તો સ્પેશિયલી ડીસીપીએ ડ્રાઈવ રાખી જ્યાં જ્યાં ટ્રાફિક થતા ત્યાં કટ આપ્યા છે, અલગ અલગ ટ્રાફિક સંતુલન કરવાનું કામ કરી રહ્યા છે. પણ ઘણા બધા જે ગાડી ચાલકો છે કે વાહન ચાલકો છે એ પોતે સ્પીડ લિમિટ નથી કરી રહ્યા. બમ્પ જે જગ્યાએ મૂકવાની જગ્યાએ મૂક્યા છે, પણ ઘણી જગ્યાએ બમ્પ નથી હોતા, જેના કારણે અકસ્માત વધતા હોય છે. અને બીજું ખાસ તો રોડના અત્યારે કામકાજ ચાલુ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે સરદાર પટેલ રિંગ રોડ ઉપર જે કહેવાય છે તપોવનથી લઈ અને રામોલ સુધી બંને સાઈડો નવેસરથી રી ઓપનિંગ થઈ રહી છે, બ્રિજોનું કામ ચાલી રહ્યું છે.
જી,
એટલે વારંવાર જે આ જે ઈએમસી જે બાંધકામને જે ખાતું આપણું જે કહેવાય છે કે રોડ કન્સ્ટ્રક્શન દ્વારા જે પણ ડિવાઈડરો મૂકવામાં થોડી ક્યાંક ના ક્યાંક એ લોકોની પણ પેલું હોઈ શકે, પણ ક્યાંક ના ક્યાંક અકસ્માતો થવાનું કારણ કે રોડ અત્યારે હાલ સાંકડા થઈ ગયા છે, રોડોનું કામ ચાલુ છે અને આ રીતે વારંવાર અકસ્માતમાં નિર્દોષ ભોગ બની રહ્યા છે.
માહિતી માટે આભાર સુનિલભાઈ. અમદાવાદ શહેરમાં વસ્ત્રાલમાં માધવ હોમ્સ પાસે આવેલ મેજિક મસાલા હોટલ ચોકડી પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે અનેકવાર અકસ્માત સર્જાય છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યાં રોડ રસ્તા બનાવ્યા છે, પરંતુ કોઈ બમ્પ બનાવ્યા ન હોવાથી પૂર ઝડપે આવતા વાહન રાહદારીઓને અડફેટે લઈ લેતા હોય છે. તાજેતરમાં જ એક વ્યક્તિએ વાહન પરથી કાબુ ગુમાવી દેતા તે વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો. સ્થાનિક લોકો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી તાત્કાલિક ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં ડાબા પગે ફ્રેક્ચર થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. આ સ્થળ ઉપર બમ્પ બનાવવામાં નહીં આવે તો લોકોએ આંદોલન કરવાની ચીમકી હવે ઉચ્ચારી છે.